નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજનો આ મુદ્દો કે જે Gujarat ના રાજકારણમાં એક પ્રકારે હાઈ પ્રોફાઇલ ગરમાવો જોવા મળી રહ્યો છે, કારણ કે આજે સવારે જ સમાચાર સામે આવ્યા એટલે કે Gujarat ભાજપમાં ક્યાંક ને ક્યાંક ભૂકંપની સ્થિતિ અને ભડકાની સ્થિતિ પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. આની પહેલાં આપને સૌને ખ્યાલ હોય તો એક અનામી પત્ર વાયરલ થયો હતો અને જે અનામી પત્રમાં વાત કરવામાં આવી હતી કે ભાજપમાં જ હવે અનામત સિસ્ટમ લાવવી પડશે, કે બહારથી આવેલા કોઈ પક્ષ પલટું કરેલા નેતા છે તેને કેટલી અનામત આપવી, પક્ષના નેતા છે તેને કેટલી અનામત આપવી, કોઈ કેસ તેના પર ચાલે છે તો એમને કેટલી અનામત આપવી. એટલે કે ક્યાંક ને ક્યાંક જે નવા આવેલા જે નેતાઓ છે તેમના પ્રત્યેની નારાજગી એ પત્રમાં સામે આવી હતી. કોઈ નામ નહોતું, અનામી પત્ર હતો, પરંતુ ચર્ચાઓ ત્યારથી જ શરૂ થઈ ગઈ હતી કે જે નવા આવેલા જે નેતાઓ છે તેમને ક્યાંક મોટા હોદ્દાઓ મળી જાય છે અને તેના કારણે જે જૂના નેતાઓ છે, જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં છે, તેઓ નારાજ જોવા મળી રહ્યા છે. આની પહેલાં વડોદરાથી જ આપણે વાત કરીએ તો જ્યોતિબેન પંડ્યા કે જેઓ પ્રેસ કોન્ફરન્સ કરવાના હતા અને તેની પહેલાં તેમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. કેમ? કારણ કે રંજનબેન ભટ્ટને ત્રીજી વખત ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા અને તેનાથી અઠ્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં રહેલા જ્યોતિબેન પંડ્યા નારાજ હતા અને તેમને પણ પોતાની વાત ત્યારબાદ રજૂ કરી હતી. હવે વાત કરીએ કેતન ઇનામદાર. આજે સવારથી જ આ નામ ચર્ચામાં આવ્યું છે. ચાર વર્ષ પહેલાં પણ તેમણે રાજીનામું આપ્યું હતું જનતાના પ્રશ્નોના કારણે અને આ વખતે ફરી એક વખત રાજીનામું આપ્યું છે, પરંતુ આ વખતે કારણ આ છે કે જે કુલદીપસિંહ રાઉલજી, જેમને નામ નથી આપ્યું પરંતુ તેમને ઇશારો એ તરફ જ છે, કારણ કે કુલદીપસિંહ રાઉલજીની વાત કરીએ બે હજાર બાવીસમાં કેતન ઇનામદારની સામે તેઓ લડ્યા હતા કોંગ્રેસમાંથી, ત્યાર પછી તેઓ ભાજપમાં આવ્યા અને જે ડભોઈ જિલ્લો છે જે પ્રકારે વાત કરીએ તો તેના પ્રભારી તેમને બનાવી દેવામાં આવ્યા, ચૂંટણી પ્રભારી. તો એના કારણે ક્યાંક ને ક્યાંક નારાજગી છે કે અન્ય ઘણા જે નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકરો છે તેઓની અવગણના થઈ રહી છે, કેતન ઇનામદાર તેમની પણ અવગણના થઈ રહી છે, એટલે તેના કારણે તેઓ ઘણા સમયથી અસમંજસમાં હતા, ઘણા સમયથી મૂંઝવણમાં હતા તેવા કાર્યકરોએ તેમને જણાવ્યું છે. ત્યારે આજે તેમણે રાજીનામું આપ્યું અને તમામ કાર્યકરો તેમના સમર્થકો છે, જેમાં નગરપાલિકાની વાત કરીએ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, તેના સદસ્યોએ પણ રાજીનામું આપ્યું છે. ત્યારબાદ હવે અત્યારે વાત કરીએ તો સી આર પાટીલ સહિતના નેતાઓ સતત તેમની સાથે સંપર્કમાં છે. હર્ષ સંઘવી સાથે પણ વાતચીત ચાલી રહી છે, તેમને મનાવવાના પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ કેતન ઇનામદાર અત્યારે અડગ છે અને કહી રહ્યા છે કે હું રાજીનામું પરત નહીં ખેંચું અને વિધાનસભાની ચૂંટણી પણ નહીં લડું, પરંતુ રંજનબેન ભટ્ટને જીતાડવાના પ્રયાસ કરીશ. અન્ય જે ઉમેદવાર આવશે ભારતીય જનતા પાર્ટીનો તેને પણ વિધાનસભામાં જીતવાના જીતાડવાના પ્રયાસો કરીશ. પરંતુ સવાલ અહીંયા એ જ છે કે જે પક્ષ પલટું જે નેતાઓ છે તે આવી રહ્યા છે, તેમને હોદ્દાઓ મળી રહ્યા છે, તેને કારણે ભાજપના પ્રવર્તતી નારાજગી તેને ભાજપ કેવી રીતે રોકશે, આ જ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી અને સંતોષ શ્રી રાઠોડ આપણી સાથે જોડાઈ ગયા છે, રાજકીય વિશ્લેષક બંને. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં.
પ્રશાંતભાઈ, આપનાથી શરૂઆત કરીએ. ગઈકાલે રાત્રે જે પ્રકારે વાત કરીએ તો કોંગ્રેસ માટે સમાચાર સામે આવ્યા કે પૂર્વના જે ઉમેદવારે નામ પાછું ખેંચ્યું, સવારે ભાજપ માટે આ સમાચાર સામે આવ્યા. હજી શું જોવાનું બાકી છે? હજી લોકસભા પહેલા હજી પણ આવા ઘણા બધા આપણે વાતો જોઈશું કે શું ભારતીય જનતા પાર્ટીમાં કે કોંગ્રેસમાં?
એટલે કોઈ પણ વસ્તુનો અસ્તિત્વનો જંગ લગભગ ચૂંટણી ટાણે બધી રીતે દેખાવાનો પ્રયત્ન થતો હોય અને બહાર આવતો જ હોય છે. એટલે આ હાજરી પુરાવી પડે. ચૂંટણીની સિઝન હોય એટલે દરેક વ્યક્તિ પોતપોતાની હાજરી, ભાઈ ટાઈગર અભી જિંદા હે, અમે લોકો બજારમાં છીએ, તમે અમને કંઈ પૂછતા નથી, અમારું કંઈ નોંધ લેતા નથી. પર્ટિક્યુલરલી કેતનભાઈની જો આપણે વાત કરીએ તો પોતે અપક્ષ ધારાસભ્ય હતા અને ગઈ વખતે ભાજપે મહાપરાણે સમર્થન મેળવ્યું એમની જોડેથી અને ભાજપના સમર્થનમાં ચૂંટણી લડાયા હતા એમને, અને પછી ભાજપમાં ભેળવ્યા હતા બી ખરા. અને યસ, ભાજપને બે માર્ક આપણે આપવા પડે કે નારાજગી પ્રવર્તે એટલે લોકો આવી રીતે દોડાદોડી કરવા માંડે છે. ગઈ વખતે બે વાર કેતનભાઈ, એકવાર ટિકિટ વખતે ત્યારે જીતુભાઈ વાઘાણી દોડ્યા હતા અડધી રાતે, અને ત્યારબાદ બરોડાના સાત ધારાસભ્યો સર્કિટ હાઉસમાં મિટિંગ કરી હતી કે ભાઈ અધિકારીઓ સાંભળતા નથી, જનતાના કામ થતા નથી, અમારું માન સન્માન જળવાતું નથી. એમાં યોગેશભાઈ પટેલ પણ હતા અને ત્યારબાદ યોગેશભાઈને મંત્રી પણ બનાયા હતા બરોડાના ધારાસભ્ય. ત્યારે કેતનભાઈ પણ એમની સાથે હતા, હામાં હા ભરી હતી એ વખતે. એ વખતે રાજેન્દ્ર ત્રિવેદી સિવાયના બધા ધારાસભ્યો એમાં હાજર હતા. એટલે ઓવરઓલ આવી બધી નારાજગી પ્રવર્તી રહેતી હોય છે. અને કેતનભાઈને એકચ્યુઅલી જેવી રીતે કુતિયાણામાં કાંધલભાઈને કોઈ પક્ષના લેબલની જરૂર નથી, એમ સાવલીમાં કેતનભાઈને પણ કોઈ પક્ષના લેબલની જરૂર નથી. એ તો અપક્ષના ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે. અને ભાજપને તે વખતે એમની ગરજ બે રીતે હતી, એક તો રાજ્યસભાનું ઇલેક્શન વત્તા એમ કે ભાઈ અપક્ષથી લડો છો તો ક્યાંક ભાજપની બદનામી થાય છે, એટલે ભાજપે પરાણે એમને એમનામાં ભેળવ્યા. જેવી રીતે કાંધલભાઈ પહેલા એનસીપી, આ વખતે સમાજવાદી પાર્ટી. ઓવરઓલ ભાજપમાં અત્યારે જે કંઈ ભરતી મેળો, ભરતીને લઈને હમણાં સી આર પાટીલ અને કેતન ઇનામદાર સામ સામે બે સ્ટેટમેન્ટ આપ્યા છે, એટલે એ તો પરિસ્થિતિ થવાની જ છે, આજે નહીં તો કાલે બી. જેમ જ્યોતિબેને કીધું કે રંજનબેનને ટિકિટ ત્રીજી વારની ટર્મ કેમ રિપીટ કરી છે, બીજાને જોવાતા નથી. એટલે એક બાજુ જે છે એને એને રિપીટ કરવાના, નવા ચહેરાને સ્થાન મળે નહીં અને કોંગ્રેસમાંથી આયેલાને સ્થાન મળે છે. હવે આ તો ભાજપને જનૂન ઉપડ્યું છે એટલે અત્યારે વન વે એક દિશામાં બધું વિચારે છે. ઓવરઓલ રાજકીય રીતે જોવા જાવ તો ઉથલ પાથલ ખાલી પક્ષ પૂરતી સીમિત છે, ભાજપ પૂરતી, કારણ કે આનો કોઈ વંટોળ, કોઈ જુવાળ, કોઈ ફાયદો પક્ષને બીજા કોંગ્રેસ પક્ષને મળી જાય એવું કોઈ વાતાવરણ આનાથી ઊભું નથી થતું. હા, તાલુકા પંચાયતના સભ્યો રાજીનામું આપે તો સો ટકા કાલે ઉઠીને તાલુકા પંચાયત ભાજપના હાથમાંથી ખસકી શકે છે. જે અત્યારે લગભગ એકત્રીસ એકત્રીસ જિલ્લા પંચાયત અને બસો કરતા વધારે તાલુકા પંચાયત ભાજપ પાસે છે, એમાંથી એકાદી ખસકી શકે છે અને એ બહુ નામોશી કહેવાય. અને આટલા તપતા સૂર્યમાં અને સી આર પાટીલ જેવા, જેમ કેતન ઇનામદાર દબંગ છે એવી રીતે સી આર પાટીલ પણ એક દબંગ પ્રમુખ પ્રમુખ તરીકે ઓળખાય છે. એમની નેતાગીરી જયારે આવું થાય ત્યારે મને લાગે છે ક્યાંક ને ક્યાંક એમનું એક અસ્તિત્વ અને ઇજ્જતનો સવાલ આવતો હોય છે. એટલે આ બધી દોડધામ ધીમે ધીમે થશે.
સંતોષભાઈ, આપની પાસે આવીશ. જે પ્રકારે અત્યારે પ્રશાંતભાઈએ પણ જણાવ્યું, આપનું શું મંતવ્ય રહેશે આ સમગ્ર બાબતને લઈને? જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે દોડધામ છે, અત્યારે હાલ પણ એક સમાચાર સામે આવી રહ્યા છે. બે હજાર સત્તરમાં જે ભાજપના ઉમેદવાર હતા, વ્યારાથી જે ભાજપના ઉમેદવાર હતા, જે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા હતા બે હજાર સત્તરમાં અરવિંદભાઈ ચૌધરી, તે પણ અત્યારે કોંગ્રેસમાં પાછા જોડાઈ ગયા છે. આજે તેમની સાથે અન્ય બે બે નેતાઓ કોંગ્રેસમાં પાછા જોડાઈ ગયા છે. એટલે કે તાપીમાં ફરી એક વખત કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીને ઝટકો આપ્યો છે. અને અન્ય જે અત્યારે કેતન ઇનામદારની પણ વાત કરી રહ્યા છે, તેઓએ રાજીનામું અત્યારે તો ઈમેલ મારફતે માત્ર સોંપ્યું છે, રૂબરૂ મળવું પડશે. પરંતુ શું લાગે છે, સી આર પાટીલ ફરી એક વખત તેમને મનાવવામાં સફળ થઈ જશે? સંતોષજી, આપને અવાજ આવી રહ્યો છે? સંતોષભાઈને અવાજ નથી આવી રહ્યો. પ્રશાંતભાઈ, આપની પાસે ફરીથી આવું છું. પ્રશાંતભાઈ, જે વાત કરી અત્યારે સી આર પાટીલની આપણે વાત કરી, તેઓ તેમની નેતાગીરીમાં ખાસ તેઓ જાણીતા છે. અત્યારે વાત કરીએ તેમના મનાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. શું ફરી વખત ચાર વર્ષ પહેલાં જે થયું હતું કે રાજીનામું પાછું ખેંચ્યું હતું, આ વખતે ફરી એક વખત મનાવવામાં સફળ થઈ જશે?
જો કેતનભાઈને રાજીનામું આપવું જ હોત તો એ સવારમાં કીધા વગર આવી ગયા હોત, ગાંધીનગર અધ્યક્ષશ્રીને રાજીનામું સોંપી દીધું હોત, કારણ કે આ ધારાસભ્ય રાજીનામું અધ્યક્ષને રૂબરૂમાં આપવું પડતું હોય છે. એટલે આ કેતનભાઈ એક હાઈ વોલ્ટેજ ડ્રામા કર્યો છે. સાંજે પાછા માની પણ જશે અને સી આર પાટીલને બેઉના એકબીજાના પેડા ખવડાવતા ફોટા પણ જોવા મળશે આપણને સાંજે. કારણ કે આ એક બધી રીતે મેં ના કીધું ક્યાંક ને ક્યાંક એવું પણ બને કે કેતનભાઈએ ટિકિટ માંગી હોય અંદર ખાને અને ટિકિટને લઈને ક્યાંય એમની કોઈ વાતચીત ના થઈ હોય. એટલે જો રાજીનામું આપવું જોઈએ, જેવી રીતે કોંગ્રેસના ધારાસભ્યો રાજીનામું આપવા નીકળે છે તો સીધા અધ્યક્ષને ત્યાં પહોંચી જાય છે, રાજીનામું સુપ્રત કરે છે અને ફોટો પડાઈ લે છે, એમાં આપણે પણ પડાઈ શકતા, પણ પણ કેમ ઈમેલ કર્યો? આ પહેલી વાર તમે જુઓ કોઈ આજ સુધી ઈમેલથી રાજીનામું મોકલ્યું જ નથી. એટલે આ એક ડ્રામા છે, હાઈ વોલ્ટેજ ડ્રામા છે. સી આર પાટીલ વર્સિસ અત્યારે જે કે નાનું મોટું બોલવામાં પણ આપણે સાંભળ્યું છે, તો મને લાગે છે શાંતિથી, અને ભાજપ આ બાબતમાં બહુ જ સ્માર્ટ એક્ટિવ છે. એ એમની રીતે કેવી રીતે મનાવવા, શું કરવું, એવી પરિસ્થિતિ તો ઊભી નહીં થાય કે ના હવે મારે સહેજે મજા નથી આવતી અને હું આ વખતે એટલી નારાજગીમાં છું, મારે કોઈનું કશું સાંભળવું જ નથી. જો એવું એવું જ હોત તો ગાંધીનગર સીઆરના બંગલે નથી આવવાના, સીધા અધ્યક્ષને ત્યાં જાય. પણ એ બધું જ તમે જુઓ તો બહુ લિક્વિડ ફોર્મેટમાં છે, એટલે લિક્વિડને આધારે સાંજ પડે કદાચ એવું થાય કે આ પરિસ્થિતિ પાછી ફરી જાય અને કેતનભાઈ માની જાય. હવે કેવી રીતે મનાવવા, કારણ કે હવે જો ચાર જ ચૂંટણી લડવાની છે, એટલે પ્રભારી બનાવવા છે, સંગઠનમાં મોટો કોઈ હોદ્દો આપવો છે, એ શું કરવાનું એ બધા કોઈ કમિટમેન્ટ આપશે સી આર પાટીલ સાહેબ અથવા ભરતભાઈ બોઘરા સાહેબ કે જે બી હશે. પણ ઓવરઓલ મને લાગે છે અત્યારે તો હાઈ વોલ્ટેજ ડ્રામા દેખાઈ રહ્યો છે.
અને સાથે જ જે અન્ય જે આની પહેલાં પત્ર પણ જે અનામી જાહેર થયું હતું, તો જે અન્ય પા જે આપણે વાત કરીએ જિલ્લાઓની તો જેમાં પોરબંદરની આપણે વાત કરીએ તો જે અર્જુન મોઢવાડિયા હવે જોડાઈ ગયા છે, તેમની સામે બાબુ બોખરિયા પણ એક મોટું નામ છે. આની સિવાય આપણે વાત કરીએ અન્ય જે બેઠકોની વાત કરીએ તો આપને લાગી રહ્યું છે કે ત્યાં પણ કોઈક નારાજગી ભવિષ્યમાં પ્રવર્તી શકે છે જો એ કોઈ મોટું પદ આપવામાં આવ્યું તો, જેમ કે અર્જુન મોઢવાડિયાને કોઈ આપવામાં આવ્યું તો બાબુ બોખરિયા તે પણ ક્યાંક ને ક્યાંક આવી સ્થિતિ સર્જાઈ શકે છે.
જ્યારે જ્યારે કોંગ્રેસમાંથી સભ્યો લાવે છે ત્યારે કોઈ છે, જેવું જેનું કદ કોંગ્રેસમાં એ રીતે ભાજપમાં એમને સમાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. ખાસ કરીને ધારાસભ્યોને ટિકિટ આપીને જ આપણે જુઓ તો છ બાય ઇલેક્શન આવવાના છે, એમાં એક વિસાવદર બાકી છે, તો પાંચની જે ચૂંટણી જાહેર થઈ છે એમાં એ જ ઉમેદવારોને લડાવવાના છે. હવે એને જ લડાવવાના છે તો ભાજપમાંથી જે હાર્યા છે ગઈ વખતે, જે ભાજપ માટે કામ કરી ચૂક્યા છે અને કોંગ્રેસને ભાજપના લેબલથી જીતાડવાના, એમાંથી પાછા એકાદાને મંત્રી બનાવશે. અર્જુનભાઈનું કદ એટલું મોટું છે એટલે એમને કદાચ મંત્રી પણ બનાવી શકે છે. તો હવે એ ક્યાંક ને ક્યાંક ભાજપના જે કાર્યકરો, સંનિષ્ઠ કાર્યકરો છે, એમનામાં નારાજગી પ્રવર્તવાની જ છે કે ભાઈ આ શું થઈ રહ્યું છે. અને હું કાયમ કહેતો હોઉં છું કે સો માણસની હોલની કેપેસિટી છે, એમાં ત્રણસો માણસ બેઠા છે. ભાજપમાં ત્યારે આ પરિસ્થિતિ છે, દરેક વસ્તુમાં દાવેદાર, જોડીદાર, એટલા બધા, એટલે હકદાર બધું જ છે, પણ છેલ્લે તો ધાર્યું ધણીનું થાય. એટલે ભાજપને જે જનૂન ચડ્યું છે, પાંચ લાખની લીડ હોવી જોઈએ, છવ્વીસ માંથી છવ્વીસ સીટ હોવી જોઈએ, એકસો બ્યાસી માંથી એકસો બ્યાસી વિધાનસભા લાવી છે, એના માટે એમને જે કરવું પડે એ કોંગ્રેસને પાડી દો, કોંગ્રેસને આપણામાં ભેળવી નાખો, બધાને લઈ આવો, બધું આપણામાં જ કેસરીઓ કેસરીઓ આવવું જોઈએ. એના આધારે ભાજપના જે બેઝિક પાયાના કાર્યકરો છે એ લોકોમાં નારાજગીની ઘણો, આ તો અંદર ખાને અસંતોષ છે અને આ બહાર આવતો નથી. બહાર નહીં આવવાનું એકમાત્ર કારણ એક જ છે, એવું નથી કે ભાજપ મજબૂત છે, હા મોદી સાહેબનો ખોફ છે, પણ એની સામે કોંગ્રેસ મજબૂત નથી. કોંગ્રેસ કંઈ કરી શકે એવી પરિસ્થિતિમાં નથી અને કોંગ્રેસને ટેકો મળે તો સરકાર રચવા સુધી પહોંચી શકે એમ નથી. એટલે ભાજપના કાર્યકરો શાંત છે. જે દિવસે આ પરિસ્થિતિ લિક્વિડ ફોર્મેટમાં ફિફ્ટી ફિફ્ટી જેવી થતી હશે ને ત્યારે અડધું ભાજપ આ જ રીતે કોંગ્રેસમાં આવી જશે અને જે લોકો કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે એ તો ચોક્કસ આજે નહીં તો ભવિષ્યમાં કોંગ્રેસમાંથી સરકાર બનાવતા આપણને જોવા મળશે. થોડું ઇલોજિકલ લાગે, થોડું આમ પેલું લાગે છે દૂરંદેશી, પણ આ આમાં બી એટલી જ, એટલે આ વાતને અવકાશ છે, કારણ કે ભાજપમાં એટલા બધા લોકો આવી ગયા છે, આયા કોંગ્રેસમાંથી આયા, આમ આદમી પાર્ટીમાંથી આયા, અને બધા અત્યારે ભાજપ વાળાના સાહેબ થઈને બેઠા છે, કારણ કે એમને કમિટમેન્ટ એ રીતે આપવામાં આવ્યા છે, લાવવામાં આવ્યા છે. આજે સૌથી નાનું છે, પણ એમાં તમે ચાર તો કોંગ્રેસીઓ છે, રાજપૂત, કુંવરજી બાવળિયા હોય, રાઘવજી પટેલ હોય, એટલે એ ત્રણ તો કોંગ્રેસી દિગ્ગજ નેતાઓ છે. એ જ રીતે ઉપર સંસદની વાત કરો તો એમાં પણ ઘણા બધા એવા માણસો જોવા મળશે તમને. એટલે નારાજગી તો રહેવાની જ છે.
સંતોષભાઈ, આપની પાસે આવું છું. પહેલાં જે પ્રકારે આપણે વાત કરીએ તો પહેલાં એવું હતું કે નારાજગી એટલી બહાર નથી આવતી ભારતીય જનતા પાર્ટીમાં, પરંતુ હવે નેતાઓ પોતાની નારાજગી દર્શાવી રહ્યા છે. આપને શું લાગી રહ્યું છે, હજી જે પ્રકારે આગામી સમયમાં નારાજગી આવી શકે છે કે પછી ભાજપે કંઈક કરવું પડશે આના માટે?
જી સંતોષભાઈ, સંતોષભાઈ આપને અવાજ આવી રહ્યો છે?
બિલકુલ બિલકુલ, મારો અવાજ આવી રહ્યો છે?
જી.
માફ કરજો, જરા અવઘડના કારણે જોડાઈ ના શક્યો, પરંતુ જ્યારે જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે ત્યારે આ પ્રકારના ધમપછાડા કે કહેવાતા ખેલ ખેલા જેને કહેવાય તે પ્રકારના કામગીરીઓ બધા કરતા હોય છે. તમામે તમામ કાર્યકર્તાઓ મારું પણ અસ્તિત્વ કંઈક છે તે પ્રકારનું બતાડવા માટે કરતા હોય છે. ખરેખર જો આપણે કાર્યકર્તાઓની જો વાત કરીએ તો કાર્યકર્તાઓ જ્યારે પોલિટિકલ પાર્ટીઓ જ્યારે બનતી હોય છે ત્યારે એમ કહેવાય કે વિચારધારાની પાર્ટી કે અલગ અલગ તમામે તમામ વિચારધારાઓ પર ચાલતા, જ્યારે પાર્ટીઓમાં પણ જોડાય છે ત્યારે લોકો અલગ અલગ રીતે જોડાતા હોય છે. કોઈ પીરિયડ એવો પણ હોય છે કે જ્યારે ચૂંટણી ના હોય એવો સમય કે જે ખરેખર કામ કરવાનો સમય હોય છે, અને બીજો એક સમય હોય છે કે ચૂંટણીનો સમય કે જ્યારે ખરેખર પોતે દાવેદારી માટે. એટલે આ અલગ અલગ સમયો હોય છે. એટલે સમયના આધારે ક્યારે ક્યારે કાર્યકર્તાઓ પોતપોતે પાર્ટીઓમાં જાય છે તે પણ વિચારવા જેવું છે, કારણ કે લગભગ લગભગ જે પણ કાર્યકર્તાઓ પોલિટિકલ પાર્ટીઓમાં ચૂંટણીના સમયે જ્યારે જતા હોય છે એટલે કે સ્પષ્ટ છે કે પોતાએ પોતાનો લાભ ખાટવા માટે જતા હોય છે. પરંતુ આ એક નીતિન હમણાં જે ઈમાનદાર સરે જે હમણાં રાજીનામું મૂક્યું છે તે થોડું કંઈક અલગ હટીને, અત્યારે તો જો કે તેમણે મેલ જ કર્યો છે, જે સ્વીકારાયો પણ કે નથી સ્વીકારાયો તે પણ હજુ પ્રશ્નાર્થ છે, પરંતુ એ પણ જે કર્યું છે તો અત્યારે તેઓ જેમ કે પોતે સત્તામાં છે અને સત્તામાં હોવા છતાં પણ આ પ્રકારનો એમણે પોતે પોતાનો એક મિજાજ બતાડવા માટે પ્રયત્ન કર્યો છે. પરંતુ અંતે તો બધું સમેટાઈ જ જતું હોય છે, કે કારણ કે ચૂંટણીના સમયે તમામ લોકોને ખબર છે કે આ તમામ પ્રકારના પાસાઓ આ તમામ બધું થતું હોય છે, પરંતુ તેને એક સેટ કરવામાં આવતું હોય છે અને પાર્ટીનું જે મિકેનિઝમ છે એ તમામે તમામ આવા લોકોને સંતુષ્ટ કરી દેતા હોય છે. વસ્તુ એ છે કે શું જોઈને લોકો જ્યારે ઇલેક્શન જ્યારે આવતું હોય છે તો શા કારણેથી પોતે પાર્ટીઓ બદલતા હોય છે અને કેમ જતા હોય છે? જેમ કે હમણાં મોઢવાડિયાજીએ પણ બદલાયું, પોતે પોતાની પાર્ટી બદલી અને રાજીનામું આપ્યું, તો એની પાછળનું એક કારણ એ પણ અપાય છે કે તેમના જે કંઈ બી તેમના કામકાજના જે પ્રકારો છે, તેમના તેમનો જે ધંધો છે એ ધંધાના લઈને પણ પોતે એ પોતે પાર્ટી બદલી. ઘણા બધા લોકો ઈડીની રેડ છે કે અલગ અલગ રેડો છે, એ રેડોના બચવા ખાતર પણ આપણે છેલ્લા ભૂતકાળમાં જોયું કે ઘણા બધા નેતાઓએ પોતપોતાની પાર્ટીઓ પક્ષો બદલી અને જે સત્તાધારી પક્ષ છે એ સત્તાધારી પક્ષને જોઈન કર્યો. એટલે અત્યારે ચૂંટણીના સમયે આ તમામ થવાનું છે, પરંતુ ચૂંટણી જ્યારે નજીકમાં એકદમ આવી જતી હોય છે, જ્યારે મતદાન થવાનું હોય છે એની પહેલા લગભગ લગભગ તમામને તમામ એને એડજસ્ટ પણ કરી લેતા હોય છે.
પાર્ટી પ્રશાંતભાઈ, આપણે જે પ્રકારે નામ આપ્યું છે તમામ લોકોએ ભાજપને કેડર બેઝ પાર્ટી, નારાજગી પહેલાં એટલી સામે નહોતી આવતી, પરંતુ હવે નેતાઓ સામે નારાજગી દર્શાવી પણ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી માટે ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય છે આગામી સમય માટે, અને તેને ખાળવા માટે હવે શું કરવું પડશે, ખાસ કરીને જે પક્ષ પલટું નેતાઓ આવી રહ્યા છે તેમના માટે?
આમ તો હું ઘણીવાર કહેતો હોઉં છું કે પોણું ભાજપ ભાજપથી નારાજ છે, કારણ કે બે પાયાના કાર્યકરોને કોઈ તક કે કોઈ આગેવાની નેતાગીરી કરવાનો મોકો મળતો નથી. એ લોકોને સતત એટલા બધા કાર્યરત રાખે છે. આપણે વાત કરતા હોઈએ ઘણીવાર સાત વાગે સવારે પ્રોગ્રામ, નવ વાગે પ્રોગ્રામ, રાતે નવ વાગે પ્રોગ્રામ, એક પ્રોગ્રામ પતાવીને ઘેર આવે તો બીજો ફોન આવે કે કાલે આ સંકલ્પ યાત્રાનો ફલાણા લીફલેટ માટે જવાનું છે, કાલે આ મેરી મેરી માટી મેરા દેશ માટે જવાનું છે, આના માટે જવાનું, આના માટે જવાનું, એટલે સતત કાર્યરત રાખે છે. એની સામે ફિલ્ડના કાર્યકરોની વાત ઉપર પહોંચતી નથી. બીજું, સંગઠન મજબૂત કહેવાય સરકાર કરતા પણ પાર્ટીની દ્રષ્ટિએ સંગઠનના કાર્યકરોના સરકારમાં કોઈ કામ થતા નથી. માત્ર મંત્રીઓ બે હાથ જોડી ખૂબ હસી ખુશીથી હસે છે અને પછી કાઢી મૂકે છે, અને ત્યાં એવા ટોળા કરીને બેઠા હોય છે કે સંગઠનના કાર્યકરોને કોઈ રજૂઆત કરવા જવું હોય છે તો થતી નથી, કોઈ કામ થતા નથી. સંગઠનના કાર્યકરોને એમના તમારા મારા જેવા મિત્રો પણ મેણા ટોણા મારે છે કે તમે ભાજપના ટોપીને ખેસ પહેરીને ફરો છો, તમારું કંઈ ઉપજતું તો છે નહીં. અને સત્ય હકીકત છે, કાર્યકરોનું, મંત્રીઓનું, મહામંત્રીઓનું, એટલે સંગઠનના વોર્ડના પ્રમુખ હોય, જિલ્લાના પ્રભારીઓ, એમનું કોઈનું કશું જ ઉપજતું નથી, કારણ કે મંત્રીઓ માનતા નથી, મંત્રીઓનું આઈએએસ ઓફિસરો માનતા નથી, કોઈના કામ થતા નથી. માત્ર આટા ફેરા અને સારા ફોટા પડાઈને સોશિયલ મીડિયા પર મૂકી આત્મસંતોષ, આ ભાજપની અત્યારની નીતિ છે. તમે જુઓ તો ભાજપના કાર્યકરોના સોશિયલ મીડિયા પેજ જોજો, આજ રોજ ફલાણાના સુપુત્રના લગ્ન પ્રસંગે હાજરી આપી. કોઈ એવું કીધું કે આજ રોજ આની રજૂઆત કરવા ગયા અને ત્યાં કામ પૂરું થયું અને આજે લોકાર્પણ અમે કરી રહ્યા છીએ, અથવા જનતાના હિત માટે આ કામ કર્યા? કોઈ કામ એમના માટે બચ્યા જ નથી. એટલે માત્ર લગ્ન પ્રસંગની હાજરી, ફલાણાની શુભેચ્છા મુલાકાત, આ પ્રસંગોના સોશિયલ મીડિયા ઉપર આપણે ફોટા જોઈએ છીએ. એટલે પોણું ભાજપ નારાજ છે. કાર્યકરો માત્ર આ તો પોતાનું અસ્તિત્વ ટકાઈ રાખવા માટે. બીજું કે ભાઈ આજે નહીં તો કાલે, કાલ નહીં તો પરમ દિવસે રાહ, વેઇટ એન્ડ વોચની રાહ જોઈને બેઠા છે. અને ત્રીજું, સીઆર પ્રદેશ પ્રમુખ બદલાવાની પરિસ્થિતિ ગમે ત્યારે છે. ઓલરેડી સીઆર પાટીલની ટર્મ પૂરી થઈ ગઈ છે, એક્સટેન્શન મોડ પર ચાલે છે, લોકસભા લડી આ વખતે ઉપર જશે તો એવું કંઈક માળખું બદલાય જેમાં તમામને એવું છે કે અમારે ક્યાંક ને ક્યાંક નાનું મોટું સ્થાન સારી રીતે મળી જાય, કારણ કે પોતાનો નેતા આવે, દરેકને એવી ઈચ્છા હોય કે મારો નેતા આવે તો હું ક્યાંક ગોઠવાઈ જાઉં, એ એવી એક નાની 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 પેલું તકની રાહ જોઈ લોકો બેઠા છીએ. ભાજપ કેડર બેઝ, ડિસિપ્લિન અને દબંગ પાર્ટી કહી શકાય એ રીતે, એ એ સેન્સમાં કે કાર્યકરો ઉપર એમનો સિક્કો સારો એવો છે. અને જેમ મેં કીધું એમ કે દરેક ક્યાંય બહાર આવે કાં તો સસ્પેન્ડ કરી દેવાના, જ્યોતિબેનને જેમ કર્યા એમ, જેથી એ એ એ અંદર પ્રસરે નહીં, એ ઝેર અંદર ના પ્રસરે. અંદર અંદર રહીને ગણગણાટ જો થશે તો આનો ભડકો મોટો થશે, એના કરતા એને કટ ડિસ્કનેક્ટ જ કરી દેવાનું. એટલે જો જ્યોતિબેનને સસ્પેન્ડ કરી દીધા, કિશનસિંહ સોલંકી આપણા એક વખતના પ્રવક્તા, દરેક મતલબ દર બીજી ત્રીજી ડિબેટ આપણી સાથે હોય, એમને તમે કંઈક નાની મોટી વાતમાં ખાટું થયું તો સીધા ત્યાંથી ડિસ્કનેક્ટ કરી દીધા. આવા કેટલાય મોટા સારા નામ પણ છે. અત્યાર સુધી કનુભાઈનું ચાલતું, કનુભાઈએ જ ભાજપ છોડ્યું હતું. જે તે વખતે ઘણા લોકો ભાજપ છોડીને ઘરે બેસી રહ્યા કાં તો પોતાની પાર્ટીઓ બનાવી છે. આ ચાલતું રહેવાનું. પણ અત્યારની જે તપતો સૂર્ય છે એમાં માત્ર કાર્યકરોને દબાઈ અને બેસાડી દેવામાં આવશે, બીજું કંઈ થઈ શકે એવું છે નહીં હમણાં.
સંતોષભાઈ, હવે કોંગ્રેસની વાત કરીએ. કોંગ્રેસ આનો કોઈ લાભ લઈ શકશે? અત્યારે જે મુદ્દો બન્યો છે, જે પ્રકારે અત્યારે આપણે ચર્ચા કરી કે થોડા સમયમાં રાજકીય ડ્રામા સર્જાશે અને પછી જે હતું તેવું તેવું થઈ જશે, પરંતુ જો આ જે રાજીનામાના નિર્ણયથી તેઓ અડગ અડગ જ રહે છે, તે નિર્ણય પાછો નથી ખેંચતા, તો આ મુદ્દાનો લાભ કોંગ્રેસ કે અન્ય પક્ષો ક્યાંય લઈ શકે છે?
બિલકુલ, હું માનું છું કે કોંગ્રેસ આ મુદ્દાનો જસ લઈ શકે, પરંતુ તે પ્રકારનું જે સંગઠન કહેવું જોઈએ કે તે પ્રકારની જે કામગીરી કોંગ્રેસની હોવી જોઈએ તે પ્રકારની કોંગ્રેસની કામગીરી ક્યાંય દેખાતી નથી.
હમ
એટલે આ પણ એક એટલી જ હકીકત છે. તેના આ જે કંઈ પણ એમને જે તક મળી છે એ તકને એન્કેશ કરવા માટેનું જે સંગઠન હોવું જોઈએ, કાં તો પછી જે પ્રકારની કૂટનીતિકતા હોવી જોઈએ તે પ્રકારની કૂટનીતિકતા ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં તેનો અભાવ જોવા મળે છે.
હમ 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 હમ
અત્યારે જેમ વાત કરી કે અમદાવાદ પૂર્વના જે ગુપ્તાજી, જેમને કે દાવેદારી જેમને ઘોષણા કરવામાં આવી હતી ઉમેદવાર તરીકેની અમદાવાદ પૂર્વ લોકસભાની, તેમણે પોતાના અંગત કારણોસર તેમણે પોતાની દાવેદારી એ સ્થગિત કરવાની જાહેરાત કરી છે. એટલે આ પણ એક માઇનસ પોઈન્ટ છે કે
સંતોષભાઈ, હજી
ખોટો મેસેજ એક લોકો સુધી જતો હોય છે.
હમ
એટલે આ પ્રકાર આને આ પરિસ્થિતિને જોઈને લાગે છે કે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક આ જે તક છે એ એનો લાભ ઉઠાવવામાં સક્ષમ નથી અને નહીં ઉઠાવી શકે. જી.
એક સવાલ આપને કે કોંગ્રેસ જે આ મુદ્દો અત્યારે છે, ચલો આ ઠીક નથી થતું તો કોંગ્રેસ આનો લાભ કેવી રીતે લઈ શકે છે? પરંતુ બીજી તરફ રોહન ગુપ્તાની આપણે વાત કરીએ, જે ઉમેદવારી પાછી ખેંચી છે, એ કેન્ડિડેટને લઈને પણ આપણે ચર્ચા કરીએ કે અગાઉ પણ તેમને ચૂંટણીમાં ઊભા રાખ્યા છે રોહન ગુપ્તાને, તે વખતે કેટલા મત મળ્યા છે આપણે સૌ જાણીએ છીએ, અને એમને જ ફરી વખત લોકસભામાં તેમને ઉમેદવારી રાખવી તેના અંગે પણ કંઈક ને કંઈક સવાલો ઊભા થઈ રહ્યા છે. અને હવે જ્યારે ઉમેદવારી પાછી ખેંચી છે, કયું નામ આગળ કોંગ્રેસ લાવી શકે છે એમાં?
ભૂતકાળમાં રોહન જી જી રોહન ગુપ્તાના ફાધર પણ ચૂંટણી લડી ચુક્યા છે, લોકસભા અમદાવાદની સીટ ઉપરથી લડી ચુક્યા છે.
કોંગ્રેસ
રોહન ગુપ્તા રાષ્ટ્રીય ચહેરા છે, ચહેરો છે, અહેમદ પટેલના ખૂબ ખૂબ ખાસ માનીતા તરીકે ઓળખાય છે, રાષ્ટ્રીય પ્રવક્તા તરીકે બધી જ ન્યૂઝ ચેનલ પર આપણે એમને રોજ જોઈએ છે. એ સ્થાનિક ચહેરો નથી, આઈડિયલી અમદાવાદનો સ્થાનિક ચહેરો નથી. અમદાવાદ પૂર્વમાં આવતી વિધાનસભાની બેઠકોમાં ઘણી બધી બેઠકો એવી છે, પણ અત્યારે કોંગ્રેસના ઉમેદવારો મળતા નથી, એટલે એક રાષ્ટ્રીય ચહેરો ઉતારવાનો પ્રયત્ન કર્યો. પણ ક્યાંક ને ક્યાંક મને લાગે છે મડ્ડાઘાટ પહેલા ગઈકાલે એક એવા ન્યૂઝ રૂમરની જેમ આવ્યા હતા કે રોહન ગુપ્તાના ફાધરે રિઝાઇન કર્યું કોંગ્રેસમાંથી, પછી ખબર પડી કે એમની તો તબિયત નાદુરસ્ત થઈ છે અને પછી રોહન ગુપ્તાએ જાહેર કર્યું કે મારે ચૂંટણી નથી લડવી. હવે નહીં લડવાના કારણે બે ત્રણ મેં કીધું એમ કે એ રાષ્ટ્રીય ચહેરો જે સ્થાનિક ચહેરો નથી, પોતે સ્થાનિક સંગઠનમાં બી કામ કરેલું નથી ક્યારેય, અને સોશિયલ મીડિયા થકી વધારે IT IT અને સોશિયલ મીડિયા થકી કામ કરેલું છે. આવી પરિસ્થિતિમાં હું એવું માનું છું કે ખરેખર કોંગ્રેસે એક એવો દિગ્ગજ નેતા, આના સિવાય આ ભલે યુવા ચહેરો છે, પણ જેમ કચ્છમાં યુવા ચહેરો એટલે બીજા બીજી જગ્યાએ નાની જગ્યાએ યુવા ચહેરા ચાલી જતા હોય છે, કારણ કે એ લોકોની સ્થાનિક પ્રેઝન્સ વિદ્યાર્થી કાળથી હોય છે, યુવા કાળમાં પણ એમના કામ ત્યાં બોલતા હોય છે. અમદાવાદ જેવા સિટીમાં એક એવો ચહેરો આવો ઉતારવો જેનું કોઈ ગ્રાઉન્ડ વર્ક નથી, અને કોંગ્રેસમાં આ વસ્તુ બહુ જરૂરી છે કે ગ્રાઉન્ડ વર્ક હશે તો અને તો જ એ લોકો જીતી શકે છે. આજે કિરીટભાઈ પટેલ પાટણ જેવી સીટ ઉપરથી જીતીને આવે, અમરીશભાઈ ડેર ત્યાંની સીટ ઉપરથી જીતીને આવે, કારણ કે એમનું ગ્રાઉન્ડ વર્ક બોલતું હોય છે. એટલે આ લોકસભા જેવી પરિસ્થિતિમાં રોહન ગુપ્તા જેવો ચહેરો આમ બી મને લાગે છે થોડું ગેરવ્યાજબી જેવું મને તો લાગતું હતું, અને એમણે પોતે બી તૈયારી બતાવી છે. આવામાં કોઈ એવા દિગ્ગજ નેતા, જેમ ગઈ વખતે હિંમતસિંહ પટેલ પણ લડ્યા હતા આની પહેલા અમદાવાદ પૂર્વ, તો આવો કોઈ દિગ્ગજ ચહેરો હોય જે કોંગ્રેસના મોભી મોવડી મંડળમાંથી આવતો હોય, અને કેમ બેકફૂટ પર ગયા છે ભાઈ? તમે લોકોએ કોઈ ગ્રાઉન્ડ વર્ક ના કર્યું, એ જ દિગ્ગજ નેતા દસે દસ જે દર વખતે લોકસભા વિધાનસભા વિધાનસભા લોકસભા લડતા હોય અને અચાનકથી આ વખતે તમારે નથી લડવી, તો તમારે પાંચ વર્ષ તમારે પોતે તૈયારી કરવી જોઈતી હતી. તમારે ત્યાં તમારું સંગઠન, તમારું એક નેટવર્ક ઊભું કરીને કોંગ્રેસને મજબૂત કરવાની જરૂર હતી, જે ક્યાંય થયું નથી. આજે અમદાવાદ પૂર્વ, પશ્ચિમ, ગાંધીનગર, રાજકોટ, બરોડા, સુરત આ બધી શહેરી સીટો તો કાયદેસર કોંગ્રેસ પહેલા દિવસથી હાર માની બેસે છે, એવું તો ના જ ચાલે ને. એટલે આવી પરિસ્થિતિમાં મને લાગે છે થોડુંક હારની બીકથી, એમાં પાંચ લાખની લીડ એટલે સન્માનજનક હાર પણ જો ના થાય તો એમની નેતાગીરી જોખમાઈ જાય. આ રોહન ગુપ્તા પોતાની જાતને ક્યાંક ને ક્યાંક રાજ્યસભામાં જોતા હશે ભવિષ્યમાં કે મારે ફલાણી જગ્યાએથી રાજ્યસભામાં જવાનું છે, કારણ કે એ રાષ્ટ્રીય રાજકારણના બહુ મોટા નેતા છે, રાહુલ ગાંધીના નજીકના છે. જો અહીંયા બહુ ભૂંડાઈથી કાલ ઉઠીને કંઈ પણ તકલીફ પડે તો એમની રાજ્યસભા પણ ક્યાંક અટકી શકે છે. આવું ગણિત મને લાગે છે એમણે એમની રીતે જોયું હશે એટલે આ પરિસ્થિતિ ઊભી થઈ છે.
સંતોષભાઈ, એક નાનકડો જવાબ. અત્યારે જે ઇનામદારની વાત કરીએ તો તે અત્યારે હાલ તો અડગ જ છે કે મારે રાજીનામું આપવું જ છે, પરંતુ આગળ હવે આ જો સી આર પાટીલ જે ઓપરેશનમાં સક્સેસ નથી થતા તો ભારતીય જનતા પાર્ટી માટે કેટલી ચિંતાનો વિષય? ટૂંકમાં જલ્દીથી.
બિલકુલ ચિંતાનો વિષય તો છે, કારણ કે જો એ જે નેતા છે જે રાજીનામું આપી રહ્યા છે ઈમાનદારજી, એ તેઓ સૌથી પહેલા તો અપક્ષ લડ્યા હતા, એટલે કે તેમને પોતાને કોઈ મેન્ડેટની કોઈ જરૂર નથી, કોઈ પાર્ટી એમને મેન્ડેટ આપે ને તો જ જીતે, કારણ કે એ સક્ષમ સક્ષમ છે અને તેમને લોકોનો સપોર્ટ છે. એટલે જો તેમને મનાવવામાં નિષ્ફળ જાય છે તો ક્યાંક ને ક્યાંક ભાજપને નુકસાન તો છે જ.
પરંતુ જે કેતન ઇનામદારની દર્શક મિત્રો આપણે વાત કરીએ તો તેમણે જણાવ્યું છે કે આગામી સમયમાં તે ઉમેદવાર તરીકે પણ નહીં ઊભા રહે અને પાર્ટી જે ઉમેદવારને નીમશે તેમને જીતાડવા માટે પૂરતો પ્રયાસ કરશે. સાંસદ રંજનબેન ભટ્ટને ટિકિટ આપવામાં આવી છે, તેમને પણ જીતાડવાના પૂરતા પ્રયત્નો તે કરશે, તે વાત પણ કેતન ઇનામદારે જણાવી છે. હવે આગામી સમયમાં આપણે એ જોવાનું છે કે ક્યારે સી આર પાટીલ આ સિવાય અન્ય જે નેતાઓ મનાવવાના પ્રયાસો કરી રહ્યા છે તે ક્યારે જે મનાવી લેશે અને શું ગઈ વખતની જેમ આ વખતે પણ રાજીનામું પોતાનું પરત ખેંચશે કે કેમ, આ સવાલ અત્યારે ચોક્કસથી થઈ રહ્યો છે. એ જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા પ્રશાંતભાઈ અને સંતોષભાઈ, બંનેનો આભાર ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.